Mahuva તાલુકામાં વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે રેલીમાં બે બાઇક વચ્ચે અકસ્માત. Mahuva તાલુકામાં આજ રોજ નવ ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે મહુવાના ઉમરા પુલ પાસે બે બાઇક, જેમાં એક બાઇક નંબર જીજે પંદર બી એસ બોતેર જીરો નવ સ્પ્લેન્ડર અને બીજી બાઇક જેનો નંબર જીજે ઓગણીસ એપી ચાલીસ ત્રેવીસ મોપેડ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક સવારોને ગંભીર ઈજાઓ પહોંચી હતી, ત્યારે વલવાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પ્રાથમિક સારવાર આપી એકસો આઠ મારફતે એકને Navsari હોસ્પિટલમાં લઈ ગયા હતા, તેમજ બીજા વ્યક્તિને Bardoli ખાતે વધુ સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. આ અકસ્માત દરમિયાન માનવતા દર્શાવી જીઆરડી જવાન પરિમલ પટેલ અને નિકુંજ પટેલે સરાહનીય કામગીરી કરી હતી. Reporter Rahul Prajapati, R M G news, Mahuva.